વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહાર રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીએ પાલનપુર સ્થિત રાજ્ય પરિવહન નિગમના બસ સ્ટેશનની મુલાકાત લઈ અને ત્યાં ઉપલબ્ધ મુસાફરોને મળતી વિવિધ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રીશ્રીએ બસ સ્ટેશન પર મુસાફરો માટેની બેઠક, શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા, શૌચાલય, ટિકિટ વિન્ડો, માહિતી પેનલ તથા સ્વચ્છતા જેવી મૂળભૂત સુવિધાઓની સમીક્ષા કરી અને અધિકારીઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે મુસાફરો સાથે સંવાદ કરી અને મુસાફરી દરમિયાન મળતી સેવાઓ અને જરૂરિયાતો વિશે જાણકારી મેળવી હતી. મંત્રીશ્રીએ સંબંધિત અધિકારીઓને બસ સ્ટેશનની સુવિધાઓ વધુ સુચારુ કેવી રીતે બનાવી શકાય તે બાબતે ચર્ચા કરી હતી. મુસાફરોને આરામદાયક, સ્વચ્છ અને સુરક્ષિત મુસાફરીઓનો અનુભવ મળી રહે તે માટે સૂચન કર્યું હતું. આ મુલાકાત દરમિયાન પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, વિભાગીય એસટી નિયામક, ડેપો મેનેજર સહિત પરિવહન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Neeraj Bodana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।